નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો આગળ વાત કરીએ તો અત્યાર સુધી ડ્રાઇવિંગ લાયસન્સ માટે તમારે પ્રાદેશિક આરટીઓ જવું પડતું હતું, પરંતુ હવે ભારત સરકારે નિયમોમાં ફેરફાર કર્યો, જેમાં હવે ડ્રાઇવિંગ લાયસન્સ માટે અરજી કરવા માટે વ્યક્તિઓ આરટીઓમાં જઈને ટેસ્ટ આપવાની જરૂર નથી. તમે અત્યારે કોઈપણ અધિકૃત ખાનગી સંસ્થામાંથી ડ્રાઇવિંગ ટેસ્ટ પણ પાસ કરી શકો છો અને આ નવો નિયમ છે એક જૂન બે હજાર ચોવીસથી લાગુ થશે. તો અત્યારે આખા ગુજરાતમાં સૂર્યદેવનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. તેવામાં અત્યારે કાળઝાળ ગરમીમાં લોકોના હીટ સ્ટ્રોકની અસરો વધી હતી. એમાં અત્યારે સાબરકાંઠાના ગરમીમાં હીટ સ્ટ્રોકના કેસોમાં વધારો થતાં એકસો આઠ કોલમાં વધારો થયો છે, જેમાં અત્યારે ગરમીમાં ચૌદ દર્દીઓ એકસો આઠ મારફતે હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા. જ્યારે એકસો આઠ સેવા દ્વારા હાલમાં ઓરેન્જ એલર્ટને લઈને વિશેષ તકેદારી પણ દાખવવામાં આવી છે. તો બોમ્બે સ્ટોક એક્સચેન્જ એટલે કે આજે એમણે ઇતિહાસ રચ્યો, જેમાં બીએસઈનું માર્કેટ કેપ એકવીસ મેના રોજ ફાઇવ ટ્રિલિયન ડોલર એટલે કે પાંચ લાખ કરોડ ડોલરને પાર કરી ગયું. જ્યારે અત્યારે શેર બજારના ઇતિહાસમાં આ પ્રથમ વખત થયું અને અત્યારે બીએસઈ લિસ્ટેડ તમામ કંપનીઓનું ફૂલ બજાર મૂલ્યાંકન આંકડાને પાર કરી ગયું છે. જ્યારે આ વર્ષની શરૂઆતમાં તો તે તો ચાર પોઈન્ટ ચૌદ ટ્રિલિયન ડોલર હતો અને બીએસઈ પર લિસ્ટેડ કંપનીઓનું માર્કેટ કેપ બે હજાર સાતમાં એક ટ્રિલિયન ડોલરને વટાવી ગયું હતું અને અત્યારે પાંચ લાખ ટ્રિલિયન ડોલરને વટાવી ગયું છે.
તો સોનું અને ચાંદી આજે ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચી ગયું, જેમાં આજે ચાંદીના ભાવમાં જબરજસ્ત ઉછાળો જોવા મળ્યો. આજે ચાંદી છે તે છ હજાર સાતસો એક રૂપિયા મોંઘી થઈ અને બાણું હજાર ચુમ્માળીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ પહોંચી ગઈ. જ્યારે ચોવીસ કેરેટ સોનું આઠસો ઓગણચાલીસ રૂપિયા વધીને ચુમ્મોતેર હજાર બસો બાવીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર પહોંચી ગયું છે. જ્યારે બાવીસ કેરેટ સોનું સડસઠ હજાર આઠસો સત્તાણું રૂપિયા અને અઢાર કેરેટ સોનું પંચાવન હજાર છસો સડસઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર પહોંચી ગયું છે. તો અત્યારે ઘણા રાજ્યોમાં ગરમી છે તે આગ વરસાવી રહી છે. આ વચ્ચે રાજધાની દિલ્હીથી મોટા સમાચાર આવ્યા, જેમાં દિલ્હીમાં રેકોર્ડ બ્રેક સુડતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન હાઈ રેકોર્ડ તોડી નાખ્યું એવું નોંધાયું છે. ઉપરાંત શાળા પણ અત્યારે રજા જાહેર કરી દેવામાં આવી છે. જ્યારે આ તાપમાન છે તે નફરગંજમાં રેકોર્ડ નોંધાયો હતો. તો અત્યારે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક તથા હેડ ક્લાર્કની પ્રાથમિક પરીક્ષા પૂરી કરવામાં આવી, જેની અત્યારે પ્રાથમિક પરીક્ષાનું રિઝલ્ટ જુલાઈમાં જાહેર થશે અને પસંદગી મંડળની એકવીસ કેડરની પાંચ હજાર પાંચસો ચોપન જગ્યા માટે આ પ્રાથમિક પરીક્ષા લેવાઈ હતી, જેમાં પાંચ પોઈન્ટ ઓગણીસ લાખ ઉમેદવારોએ અરજી કરી હતી અને ત્રણ પોઈન્ટ ચાલીસ લાખ ઉમેદવારો આ પ્રાથમિક પરીક્ષા આપી હતી. જ્યારે ગ્રુપ બીની પરીક્ષા સપ્ટેમ્બરમાં યોજાઈ શકે છે.
તો અત્યારે મગફળીના મહત્તમ ભાવ સારા રહ્યા. વાત કરીએ તો વિસાવદર એપીએમસીમાં મગફળીનો મહત્તમ ભાવ છ હજાર સાતસો પાંચ રૂપિયા રહ્યો છે, જ્યારે કપાસનો ભાવ પાંચ હજાર પાંચસો રૂપિયાથી લઈને સાત હજાર આઠસો રૂપિયા સુધી રહ્યો. જ્યારે મગફળીનો ભાવ છે ચાર હજાર બસો પંચાવન રૂપિયાથી લઈને છ હજાર સાતસો પાંચ રૂપિયા સુધીનો રહ્યો. જ્યારે ચોખાનો ભાવ સોળસો ચાલીસ રૂપિયાથી લઈને ત્રણ હજાર રૂપિયા સુધીનો રહ્યો. જ્યારે ઘઉંનો ભાવ એકવીસો પચીસ રૂપિયાથી લઈને ત્રણ હજાર ત્રણસો રૂપિયા સુધી રહ્યો. જ્યારે બાજરાનો ભાવ સત્તરસો પચાસ રૂપિયાથી લઈને પચીસો પંચાવન અને જુવારનો ભાવ પંદરસો રૂપિયાથી લઈને ચુમ્માલીસો પાંચ રૂપિયા સુધીનો રહ્યો હતો. તો અત્યારે રાજ્યભરમાં ગરમીનો પ્રકોપ યથાવત છે. તેમાં અત્યારે અમદાવાદ અને રાજકોટમાં આગામી પાંચ દિવસ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ગઈકાલે પારો છે તે પિસ્તાલીસ ડિગ્રી પાર જવાની આગાહી કરવામાં આવી. જ્યારે લોકોને કામ વગર બહાર નીકળવા સૂચના પણ આપવામાં આવી. સાથે જ સતત પાણી પીવાની, શરીર ઢાંકીને બહાર જવાની તેમજ વૃદ્ધો, બાળકો, સગર્ભા સ્ત્રીઓ, બીમાર લોકોને કાળજી લેવા પણ અત્યારે કહેવામાં આવ્યું છે. તેમજ તંત્રએ અત્યારે બપોરે કન્સ્ટ્રક્શન સાઇટનું કામ બંધ કરવા પણ બધાને આદેશ આપ્યા છે. તો ભારતની અર્થવ્યવસ્થાને લઈને સારા સમાચાર આવ્યા, જેમાં Bharat ratings and research G D P અંગે પોતાનો અત્યારે અંદાજ વ્યક્ત કર્યો, જે મુજબ બે હજાર ચોવીસ પચીસના પ્રથમ ક્વાર્ટરમાં દેશના જીડીપી વૃદ્ધિ દર છ પોઈન્ટ સાત ટકા રહી છે. તે જ સમયે અત્યારે સમગ્ર નાણાકીય વર્ષ માટે જીડીપી વૃદ્ધિ છ પોઈન્ટ નવથી સાત ટકા રહેવાની અપેક્ષા છે, જે સારી કહેવાય. જ્યારે ત્રીજા ક્વાર્ટરમાં જીડીપીમાં મોટો વધારો કર વસૂલાતમાં જબરજસ્ત ઉત્સાહથી આવશે, પરંતુ ચોથા ક્વાર્ટરમાં આ શક્યતા ઓછી છે. તો અત્યારે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા ફોર્મ ભરવા માટે બોર્ડ દ્વારા એક દિવસનો વધારો કરવામાં આવ્યો, જેમાં પૂરક પરીક્ષાની ફોર્મ ભરવા માટે એક દિવસની સમય મર્યાદા વધારી દેવામાં આવી છે. આ પૂરક પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓ છે તે એક દિવસ સુધી પરીક્ષા ફોર્મ ભરી શકશે. તેમજ અગાઉ જાહેર થયેલી અંતિમ તારીખમાં એકવીસમાં છે તે એક દિવસનો વધારો કરવામાં આવ્યો છે, જ્યારે તમને આ બોર્ડની વેબસાઇટ ઉપર જઈને તમે આ ફોર્મ ભરી શકશો. તો અત્યારે પંચાયત સેવા વર્ગ ત્રણની નાયબ ચીટનીસ વિસ્તરણ અધિકારીની ખાતાકીય પરીક્ષા બે હજાર ત્રેવીસ ચોવીસનું પરિણામ જાહેર થયું છે, જેની માહિતી હસમુખ પટેલે ટ્વીટ કરીને આપી હતી. ઉમેદવાર આ રિઝલ્ટ છે તે વેબસાઇટ છે તે G S S S B dot government dot in ઉપર જઈને તમે જોઈ શકો છો. તો અત્યારે કોરોનાએ ફરી હાહાકાર મચાવ્યો, જેમાં અત્યારે સિંગાપોરમાં કોરોના દર્દીઓની સંખ્યા ફરીથી વધવા લાગી, જેમાં પાંચથી અગિયાર મે વચ્ચે અહીં લગભગ છવ્વીસ હજાર કેસ નોંધાયા હતા. જ્યારે કોરોના મહામારીના દૈનિક કેસ એકસો એક્યાસીથી વધીને લગભગ બસો પચાસ થઈ ગયા. તો સિંગાપોરના સ્વાસ્થ્ય મંત્રીએ માસ્ક પહેરવાની પણ સલાહ બધાને આપી છે. જ્યારે કોરોનાના વધતા જતા કેસોએ ફરી એકવાર વિશ્વભરમાં ડર ઊભો કર્યો છે. શું આ કોરોનાની નવી લહેર નથી ને તે જોવાનું બાકી રહ્યું.
તો અત્યારે ચારધામ યાત્રાના મંદિરના કપાટ ખુલ્યા બાદ દેશભરમાંથી અત્યારે શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી છે. જેમાં અત્યારે સુરતના શ્રદ્ધાળુઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. જેમાં સોનપ્રયાગમાં સ્થિતિ વધુ ખરાબ હોવાથી યાત્રાળુઓ ભીડ, ધક્કામુક્કી અને અરાજકતા અને અવ્યવસ્થા જેવી સ્થિતિનો અત્યારે ભોગ બન્યા છે. તેમણે અત્યારે પોલીસના અયોગ્ય વર્તનને લઈને આરોપ પણ લગાવ્યા છે. જ્યારે ચારધામની યાત્રામાં અત્યારે લાખો શ્રદ્ધાળુઓ પણ ઉમટ્યા છે. જો તમે અત્યારે ચારધામની યાત્રા કરવા જતા હોય તો થોડાક દિવસો પછી જાઓ, કારણ કે અત્યારે ભીડ અને ધક્કામુક્કીનો માહોલ ખૂબ જ વધી રહ્યો છે. તો બીજા સમાચારની વાત કરીએ તો અત્યારે કમોસમી વરસાદથી કેસર કેરીના ભાવમાં ઘટાડો થયો, જેમાં હોલસેલ બજારમાં દસ કિલો કેસર કેરીના પેટીના ભાવ ઘટીને અત્યારે આઠસો રૂપિયા પહોંચી ગયા. જોકે છૂટક બજારમાં હજુ પણ કેસર કેરીના બોક્સના ભાવ બારસો રૂપિયાથી લઈને સોળસો રૂપિયા સુધી વેચાઈ રહી છે. તો અત્યારે ગુજરાત બોર્ડની ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષામાં નપાસ થનારા વિદ્યાર્થીઓ માટે સમાચાર છે, જેમાં ધોરણ દસ અને બારની પરીક્ષામાં એક કે બે અથવા ત્રણ વિષયમાં નપાસ થયેલા વિદ્યાર્થીઓ હવે પૂરક પરીક્ષા આપી શકશે. તેઓ ફરીથી પરીક્ષા આપીને પાસ થઈ શકે છે. જેમાં પૂરક પરીક્ષાની અત્યારે તારીખ જાહેર કરવામાં આવી, જેમાં ચોવીસ જૂનથી આ પૂરક પરીક્ષાઓ શરૂ થશે. જોકે વિષયવાર પરીક્ષાની તારીખો અત્યારે ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની ફરી એકવાર આગાહી સામે આવી. તેમણે અત્યારે ચોમાસાને જણાવ્યું કે દેશમાં આ વર્ષે ચોમાસું ચાર દિવસ વહેલું બેસશે, તેમજ ગુજરાતમાં સમયસર ચોમાસું બેસી જશે.
ચોમાસું પહોંચતા પહોંચતા લગભગ ચૌદ અથવા તો પંદર જૂન સમય છે આવી શકે છે. એટલે જે ગુજરાતની અંદર ચોમાસાનું જે પ્રવેશ કરે છે, જેમાં ખાસ કરીને આપણા દક્ષિણ ગુજરાતનો વલસાડ જિલ્લો છે, જે નૈઋત્યના ચોમાસાનો મુખ દ્વાર કહેવામાં આવે છે. ચોમાસાની શરૂઆત છે એ દક્ષિણ ગુજરાતથી ખાસ કરીને વલસાડ જિલ્લાથી થતી હોય છે. એવી જ રીતે ત્યાંથી એની શરૂઆત થઈ શકે છે અને ચોમાસું છે એ લગભગ ચૌદ અથવા તો પંદર જૂન આસપાસ ગુજરાતમાં પ્રવેશ કરે તેવું એક અનુમાન છે. અને ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરે પછી ગુજરાતના તમામ વિસ્તારોને આવરી લે ત્યાં સુધીમાં લગભગ સત્યાવીસ જૂન સુધીનો સમય આવી જશે. એટલે ગુજરાતની અંદર પણ ચોમાસું જે પ્રવેશ કર્યા પછી આગળ વધશે, ખૂબ ધીમી ગતિએ ચોમાસું આગળ વધે અને ચોમાસું છે એ ગુજરાતના દરેક વિસ્તારોને કવર કરે ત્યાં સુધીમાં લગભગ પચીસ અથવા તો છવ્વીસ જૂન આસપાસનો સમય હશે. એટલે આ રીતનું ચોમાસું છે એ આગળ વધશે અને આ રીતના ચોમાસાની પેટર્ન રહે તેવું હાલ એક અમારું અનુમાન છે. પણ એકંદરે ચોમાસું કદાચ એક બે દિવસ આગળ પાછળ રહી શકે, પણ ચોમાસું છે એ બે હજાર ચોવીસનું ચોમાસું છે એ તમામ પેરામીટરોના આધારે અમે જોવા જઈએ તો ખૂબ સારું ચોમાસું રહેવાનું છે. એટલે ચોમાસા બાબતે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
તો અત્યારે સોના ચાંદીના ફરીવારમાં ભાવ વધારો થયો, જેમાં ચાંદીએ વાયદા બજારમાં નવો રેકોર્ડ બનાવ્યો. સવારે ચાંદીએ પ્રતિ કિલોગ્રામ રૂપિયા સત્યાસી હજાર બસો સત્તરનો રેકોર્ડ પાર કર્યો હતો. તો આ સોનાના ભાવમાં પણ વધારો થયો, તેમાં પ્રતિ દસ ગ્રામ સોનાનો ભાવ તોતેર હજાર બસો રૂપિયા પહોંચી ગયો. જ્યારે ગઈકાલે વાયદા બજાર ચાંદીના ભાવમાં વાત કરીએ તો છ્યાસી હજાર આઠસો પાસઠ અને સોનાના તોતેર હજાર એકસો વીસ રૂપિયા ભાવ સાથે બંધ રહ્યું હતું બજાર.
તો આ કોરોનાની કોવેક્સિન ઉપર ત્યારે મોટા ખુલાસા થઈ રહ્યા છે. ત્યારે અત્યારે ભારત બાયોટેક કોરોના રસી કોવેક્સિનની પણ અત્યારે આડઅસર હોવાનો દાવો કરવામાં આવ્યો, જેમાં એક સ્પ્રિંગર લેખ પ્રકાશિત અહેવાલ મુજબ હુમાં હાથ ધરવામાં આવેલા અભ્યાસમાં ભાગ લેનાર એક તૃતીયાંશ લોકોમાં આ રસીની આડઅસર જોવા મળી હતી, જેમાં એક હજાર ચોવીસ ઉપર લોકોનો અભ્યાસ કરવામાં આવ્યો હતો અને એમાંથી ત્રણસો ચાર કિશોરોમાં અને એકસો ચોવીસ પુખ્ત વયના લોકોમાં શ્વાસ સંબંધિત ઇન્ફેક્શન, શરદી, ખાંસી અને ત્વચા સંબંધિત સમસ્યાઓ જોવા મળી હતી. તો અત્યારે સરકારે સ્થાનિક ક્રૂડ ઓઇલની નિકાસ ઉપર વિન્ડફોલ ટેક્સમાં ઘટાડો કર્યો, જેમાં સરકારે કાચા તેલ ઉપર વિન્ડફોલ ટેક્સ આઠ હજાર ચારસો રૂપિયાથી ઘટાડીને હવે પાંચ હજાર સાતસો રૂપિયા પ્રતિ મેટ્રિક ટન કરી દીધો. ઉપરાંત પેટ્રોલ, ડીઝલ અને એવિએશન ટર્બાઇન ઇંધણ એટલે કે એટીએફ વિન્ડફોલ ટેક્સ ઝીરો રાખ્યો છે. ઉલ્લેખનીય છે કે સરકાર સ્થાનિક રીતે ઉત્પાદિત ક્રૂડ ઓઇલ, પેટ્રોલ, ડીઝલ અને એટીએફની નિકાસ ઉપર આ ટેક્સ વસૂલે છે.
તો અંબાલાલ પટેલે પણ ભારે વરસાદની આગાહી કરી, જેમાં આગાહી મુજબ પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે ગુજરાતમાં આગામી ચાર દિવસ વરસાદ રહેશે. જ્યારે ઉત્તર ગુજરાતથી લઈ મધ્ય ગુજરાતના જિલ્લામાં વરસાદની આગાહી, તો સૌરાષ્ટ્રથી લઈ દક્ષિણ ગુજરાતમાં પણ માવઠું પડશે.
બારથી સોળમાં લગભગ વડોદરાના ભાગો, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજના આંધીવંટો સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત અમદાવાદના ભાગોમાં પણ કેટલાક ભાગો વરસાદ થવાની શક્યતા રહેશે. ગાંધીનગરના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. ઉપરાંત ઉત્તર ગુજરાતના મહેસાણા વગેરે ભાગોમાં ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં થંડર એક્ટિવિટી સાથે વરસાદ કે વરસાદની છાંટા પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત બનાસકાંઠાના ભાગો અને સમી હારીજના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ હવામાન પલટો આવશે. કચ્છના ભાગોમાં પણ હવામાન પલટો આવશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ હવામાન પલટો આવશે. સુરતના કેટલાક ભાગોમાં પણ જે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થઈ શકે છે. એટલે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી જરૂર છે અને આ આંધીવંટો પણ જરૂરી હોય છે, કારણ કે રજકરણના લીધે ઉપરના ફ્રીઝિંગ પોઈન્ટમાં જે અરબ સાગરનો ભેજ અને બંગાળ ઉપસાગરના ભેજનો જે વરાળ જાય છે, એ વરાળને ઉપર એસપીએલ લેવલમાં ત્યાં ઠંડક મળે છે અને ત્યાં ફ્રીઝિંગ પોઈન્ટ થઈને ત્યાં હિમપટ્ટીઓ બને છે અને આ હિમપટ્ટીઓની જે છે એ વરસાદ માટે જરૂરી છે. એટલે અપર અપર.